જૂનના અંત સુધીમાં 4 રાશિના લોકોને લગ્નના શુભ સમાચાર મળશે. ગુરુ મંગલની કૃપાથી લગ્ન નિશ્ચિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનના અંત સુધીમાં 12 રાશિઓમાંથી 4 રાશિઓના લગ્ન નક્કી થવાના છે. 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર દેવતાઓના ગુરુ તેમજ મંગળના અનંત આશીર્વાદ પ્રાપ્ત થવાના છે, જેના કારણે 4 રાશિઓના ભાગ્યના તારા પણ ઉગવાના છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ ખૂબ જ ટૂંક સમયમાં અંત થવાનો છે. હવે આ 4 રાશિઓના લગ્નને પુષ્ટિ મળતા કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુએ પોતે આ 4 રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રહેવાને કારણે વિલંબિત થાય છે. તેઓ લગ્નને લઈને ખૂબ જ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકોનું માંગલિક પણ છે. મિત્રો, તેમના લગ્ન યોગ 27, 29, 31, 33, 35 અને 37માં વર્ષમાં બને છે. જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષમાં મંગળ, શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જુએ છે ત્યારે લગ્નના યોગ બને છે. સાતમા ભાવના સ્વામીની મહાદશાંતાર્દશા અથવા શુક્ર અને ગુરુની મહાદશાંતાર્દશામાં લગ્નનો મજબૂત યોગ છે. સાતમા ભાવમાં સ્થિત ગ્રહની મહાદશાંતાર્દશામાં અથવા સાતમા ભાવના સ્વામી સાથે બેઠેલા ગ્રહમાં લગ્ન શક્ય છે. વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 14 જૂને ગુરુએ પોતાનું નક્ષત્ર બદલીને સાતમા ભાવમાં બેઠેલા છે અને આ મહિનાનો અંત મંગળના નક્ષત્ર પરિવર્તન સાથે થશે. ગ્રીક પંચાંગ અનુસાર મંગળ હાલમાં મઘ નક્ષત્રમાં છે, પરંતુ 30 જૂનના રોજ રાત્રે 8:33 તે પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ પરિવર્તન બધી રાશિઓને અસર કરશે, જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે.
પરંતુ ચાર રાશિઓ એવી છે જેના પર દેવતાઓના ગુરુ તેમજ મંગળની શુભ દ્રષ્ટિથી લગ્નના શુભ યોગ બની રહ્યા છે. જૂનના અંત સુધીમાં આ ચાર રાશિઓમાં લગ્ન તેમજ સુખ અને સમૃદ્ધિ સંબંધિત યોગ બની રહ્યા છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં દેવગુરુ ગુરુને સમૃદ્ધિ, જ્ઞાન, વૈભવ, આધ્યાત્મિક જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે પણ દેવગુરુ ગુરુની ચાલમાં પરિવર્તન આવે છે, ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે. પરંતુ આ ચાર રાશિઓ એવી છે જેના માટે આ સમયે સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ગુરુ અને મંગળ આ સમયે આ ચાર રાશિઓ માટે લગ્નના મજબૂત યોગો બનાવવાના છે. મિત્રો, આ રાશિઓ માટે અચાનક પૈસા લાભ અને ભાગ્યના યોગો બની રહ્યા છે. મિત્રો, ચાલો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ચાર રાશિઓ વિશે. નંબર 1, મીન રાશિ. મીન રાશિના લોકોને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે 30 જૂનથી પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. આ સમય દરમિયાન ગુરુના અનંત આશીર્વાદ પણ તમારા પર પડવાના છે, જેના કારણે ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને મીન રાશિના જાતકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ આવી શકે છે. ઉપરાંત ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. ગુરુ અને મંગળના શુભ પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. મિત્રો, જે લોકો પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, 30 જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને જવા ન દો. નંબર 2, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂનથી તમારા ઘરમાં લગ્નની શહેનશાહી વાગી શકે છે.
મિત્રો, ગુરુ મંગળ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવાના છે, જેના કારણે હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે વર શોધી રહ્યા હતા તેમના સપના હવે પૂર્ણ થવાના છે. 30 જૂનથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર રહેવાની છે. મિત્રો, જૂનના અંતમાં તમારી કૌટુંબિક મુશ્કેલીઓનો પણ ઉકેલ આવવાની સંભાવના છે. તો મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર 3. ધન રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે 30 જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં મંગળનો પ્રવેશ તમને સારા લાભ આપશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 30 જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, તમને તમારા પરિવારનો ટેકો મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમે લગ્ન કરો જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, જૂનનો અંત તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. લગ્ન માટે નવા સંબંધો પણ આવવા લાગશે અને તમારું મન ખુશ રહેશે. નંબર 4. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 30 જૂનથી તમારા ઘરમાં લગ્નનો શહેનશાહી વાગી શકે છે. મિત્રો, ગુરુ અને મંગળ તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે વર શોધી રહ્યા હતા તેમના સપના હવે પૂર્ણ થવાના છે. 30 જૂનથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે.
જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો હોય તો તે સમાપ્ત થઈ જશે અને કેટલાક ખાસ મહેમાનો પણ આવી શકે છે, જેઓ નવી વાનગીઓનો આનંદ માણશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન જય શ્રી હરિ વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.